તો hello guys, welcome to my new vlog. તો ગાઈસ, તમારી સાથે અત્યારમાં તે કાં જઈ આવ્યો ચશ્મા બસમાં પહેરી. તો ગાઈસ, અત્યારમાં હું મારે ભાગવતની, શ્રીમદ ભાગવતની કથા, મતલબ કે સપ્તાહ હતી, ત્યાં હું ગયો હતો. મારા મમ્મી પપ્પા પણ ગયા હતા, તે બીજી ગાડીમાં છે, હું આ ગાડીમાં ગયો હતો મિત્રો. અને અત્યારે મારે લેસન ને બેસન બધું બાકી છે. આજે રવિવાર હતો, ગયા હતા, તે માટે હું ગાડી લઈને વહી આવ્યો છું ઘરે. અને હવે આપણે લેસન બેસન બધું કમ્પ્લીટ કરવાનું છે. અને કપડાં, નવા કપડાં પહેરીને ગયો હતો ને જૂના કપડાં કરીને આવ્યો. જવા જ દો મિત્રો, મજા આવે એવી કઈ ઘટે નહીં. તો હવે આપણે, સોરી, હવે આપણે જરીક ઢાળિયા માટો મારી, કેમ કે પપ્પાએ કીધું ઢાળિયા માટો મારીએ. તો ચાલો આપણે ઢાળિયામાં પહેલા આટો મારી આવીએ. તો ગાઈસ, અત્યારમાં છે ને હું આવી ગયો છું ઢાળીએ. અને ઢાળીએ આવીને જોયું ને મિત્રો, તો અહીંયા જોવો મિત્રો, આખા ઢાળિયામાં સાણ સાણ. કેમ કે અમારના જે દાડીઓ આવે છે તે પણ આજે નથી આવ્યો, તે માટે હવે મારે બધું લેવું પડશે. અને આ ગાય માતાને અહીંયા બારા બાંધવાના છે સાંઈ, તો એને પણ આપણે બાંધવા પડશે. તો હવે કામ ચાલુ કરીએ, ચલો જલ્દીથી ચલો. તો ગાય, હવે છે ને આપણે ગાય માતાને લેવાના છે, એની પહેલા આ બધાને આપણે અહીંયા સાઈડમાં મૂકવાના છે. હવે આપણે ગાય માતાને છોડીએ મિત્રો, મારતા નથી, સારું છે. બસ બસ. તો કઈ આને છે ને અહીંયા નથી બાંધવી, આપણે ભૂલાઈ ગયું હતું મને, કેમ કે ઓલપાને ખડ બડ બધું છે ને, તો આપણે ના બસ હળવું હળવું હતા ખડ ભેળું તો બસ. હવે અહીંયા બાંધે એટલે અહીં ખડ ખાધા કરે છે ને મિત્રો. આમ જો, હવે છે ને મિત્રો આ ખડ ખાધા કરશે. તો બસ આ ખડ ખાઈ ને હવે આપણે સાણ બાણ ને પોદાણ કરવાનું છે. તો આપણે કપડાં બદલાવ નાખીએ. હવે આ કપડાં તો પૂરા થઈ જાય ને સાણનો ડાળખો લાગે પછી જાય નહીં ઘડી. તો હવે આપણે કપડાં બદલાવ નાખીએ. તો ચલો. તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે આવી ગયા છીએ ચાળિયામાં આ બધું લેવા માટે. તો ચલો. અને અત્યારમાં મારા પપ્પા ને બધા આમ જો આવી ગયા છે ગાડી લઈને. તો અત્યારમાં આપણે આ બધું કરીએ છીએ ઢાળિયાનું કામ, પછી પપ્પા કરી નાખીએ. હી હી હે લે, હા, હવે રેડું પાડવી પડે.
તો ગાઈસ, અત્યારમાં છે ને, હવે અત્યારમાં આપણે આ એક ઓલો રહી ગયો, એ ભલે રહ્યો. બાકી અહીંથી આપણે બધી વસ્તુ સાફ કરી નાખી છે અને અહીં આપણે લાઈન કરી નાખી. જો, બધી લાઈન કરી નાખી છે અને હાવ થાકી ગયા છે. તો હવે આપણે લેસન કરવા માંડીએ ફટાફટ. તો ચલો, હવે અત્યારમાં છે ને અહીં જો ગાડી આવી ગઈ છે ને પપ્પા અંદર છે અને મમ્મી ઓલ પણ કામ કરે છે, એટલે આવી ગયા છે બધા. ને ધવલ જો અહીંયા કપડાં બપડા બદલાવીને બેઠો. તો હવે હું જલ્દી છે ને આ પગું ધોઈ નાખું. જો, હવે અત્યારમાં છે ને આપણે આવી ગયા છે લેસન કરવા માટે. તો હવે આપણે બધો સામાન બરાબર કરી લઈએ. તો સૌથી પહેલા આપણે કરીએ ગણિતનું પાઠ્યપુસ્તક. આ છે આપણી નોટબુક, આ છે આપણું પેડ અને આ છે આપણું પાઉચ અને આ છે આપણી બોલ પેન. હવે આપણે લખવાનો કાર્યક્રમ ચાલુ કરીએ. આપણે લખાઈ તો જાય, પણ આપણે છે ને આવડી આકૃતિ દોરવાની છે ભાઈ, તો બહુ ભારે કરી, કેમ કે આકૃતિ આપણાથી ગણિતમાં દોરાય એવી તો છે જ નહીં. તો હું જોવું પડશે કેમ દોરવું. ये साइज लेनी है या क्या करना है? હવે મગજનું થઈ જાય આકૃતિમાં કેમ કે મિત્રો આવું છે. તો હું તને આવડે? આ ગમે એવી હોય મિત્રો, ધવલ ને મને આવડે, મને આવડે.
ગાઈસ, ગણિતમાં હું માસ્ટર.
હા, માસ્ટર ભલે હોય, અમારી આકૃતિ આવે ને તો મગજનું દહીં થઈ જાય. શાંતિ રહે.
મારે થતું મારે.
હા, એ તમારે થઈ જાય. ઘડીક નવમાં આવો. જે નવમા વાળા મારો વિડીયો જોતા એને ખબર હશે. ભલે જા. કેમ મિત્રો, સાચી વાત કીધી ને મેં? ગમે એવી દોરા એવી દોરી નાખીએ આપણે. તો ભાઈ, અહીંયા જે આપણે આ આકૃતિ, અહીંયા જે આપણે આ આકૃતિ, તો જો મિત્રો કેટલો ફરક છે બે. જોવું તો થોડી ઘણી સારી થઈ છે. આઈડી ભૂલાઈ ગઈ. હા, હવે મિત્રો એકદમ પરફેક્ટ આકૃતિ થઈ. સાહેબ મને પરફેક્ટ કરી નાખી. એની પહેલા આપણે આ ભૂસી નાખીએ. લીટોડા કેરાઈ એટલે કાળી પેનનો લીટો થઈ ગયો. એટલે હવે આપણે આની રકમ લખી અને લખવાનું ચાલુ કરીએ. તો ચલો, હવે છે ને આપણે આવડો આ દાખલો આવ્યો છે. હવે આ દાખલા મગજનું દહીં થવાનું છે, કેમ કે બહુ વાર લાગે. હું આ દાખલો જલ્દી ગણી લઉં ને પછી તમને મળું મિત્રો.
અત્યારમાં છે ને કેટલી બધી માથાકૂટ પછી આપણો દાખલો ગણાઈ ગયો છે. અને આમાં શેકા જોવું પડે મિત્રો દાખલામાં, કેમ કે મિત્રો જ્યારે ગણિતનો વિષય આવે ને ત્યારે બહુ શેક થાય, કેમ કે દાખલા સમજી સમજીને મોઢે ગણવાના હોય. આ દાખલો એકદમ મેં મોઢે ગણ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો આખો રાઈટ દાખલો છે મિત્રો. પછી સાહેબ જોશે પછી કે સાચો છે ખોટો, મારે અંદાજે તો આ સાચો છે. હવે હું બધું લેસન કરી નાખું. તો ચલો. તો કે અત્યારમાં છે ને આપણે ખાઈ ખાઈ ને હુઈ ગયા છીએ. ને અત્યારે હું એડિટ કરું છું ને બહાર ટાઈટ એવી છે ને કોટે પહેરવો પડ્યો, એટલે હું તને હુવાટાને કાઢ નાખી, ખાલી તમે એડિટ કરું છું. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં, સારો લાગ્યો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય દ્વારકાધીશ, જય માતા, જય શ્રી રામ.